આજે દેશ અને દુનિયામાં ઉજવાઈ રહ્યો છે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ધરતીના સ્વર્ગ શ્રીનગરમાં પ્રધાનમંત્રીએ કર્યા યોગ. જમ્મુ કાશ્મીરને ગણાવી યોગ સાધનાની ભૂમિ, કહ્યું યોગના વધતા મહત્વથી ભારતને મળી નવી ઓળખ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, રાજનાથસિંહ, નીતિન ગડકરી, અશ્વિની વૈષ્ણવ અને પિયુષ ગોયલ સહિત તમામ કેન્દ્રીય મંત્રીઓએ કર્યા યોગ. તો વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓએ પણ કર્યો યોગાસન. દેશની સુરક્ષામાં જોડાયેલા જવાનોએ યોગથી ભરી નવી ઉર્જા. તો અમેરિકા, ચીન, જાપાન, લંડન અને શ્રીલંકા સહિત સમગ્ર વિશ્વમાં વાગી રહ્યો છે યોગનો ડંકો. ગુજરાતમાં અનેક જગ્યાએ કરાઈ યોગ દિવસની ઉજવણી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં યોગ કાર્યક્રમમાં આપી હાજરી. યોગ કરીને ભારતના આ અદ્ભુત વારસાને લોકો સુધી પહોંચાડવાનો આપ્યો સંદેશ. બનાસકાંઠાના નડાબેટમાં રાજ્યકક્ષાના યોગ દિવસની કરાઈ ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીએસએફના જવાનો સાથે કર્યા યોગ. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોજાયો કાર્યક્રમ. વરસાદની રાહ જોઈ રહેલા લોકો માટે આજે સારા સમાચાર. આજે સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે અફઘાનિસ્તાનને સુડતાલીસ રનોથી હરાવી સુપર એટમાં મેળવી પહેલી જીત. સૂર્યકુમાર યાદવ બન્યા પ્લેયર ઓફ the match. તો વરસાદના વિઘ્ન વચ્ચે યોજાયેલી આજની મેચમાં ડીએલએસ નિયમને આધારે બાંગ્લાદેશ સામે ઓસ્ટ્રેલિયાનો અઠ્યાવીસ રને વિજય.